નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ગવર્મેન્ટ દ્વારા જે છે શિક્ષણ સહાય યોજના 2025-26 જે છે આપવાની શરૂ થઈ ગઈ છે. આની અંદર ફોર્મ ફિલ કરવાના શરૂ થઈ ગયા છે અને આ Scholarship વિશે 99% વિદ્યાર્થી મિત્રોને ખબર જ હોતી નથી અને જેના કારણે જે છે તેમને Scholarship મળવાપાત્ર રહેતી નથી. તો ચોક્કસપણે જે છે વિડીયો લાસ્ટ સુધી જુઓ અને શિક્ષણ સહાય યોજના 2025-26નો લાભ જે છે તે ચોક્કસપણે મેળવો, કેમ કે આ Scholarship તમામ વિદ્યાર્થી મિત્રોને પ્રોવાઈડ કરવામાં આવે છે. તમે આની અંદર અપ્લાય કઈ રીતે કરી શકો છો, 30,000 રૂપિયા Scholarship તમે કઈ રીતે લઈ શકો છો, તમારે શું શું નિયમો ધ્યાનમાં રાખવાના રહેશે અને શું પ્રોસેસ કરવાની રહેશે એની સંપૂર્ણ ચર્ચા આજના આ વિડીયો અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બને રહો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટની અંદર પિન કરેલી છે, તો ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી આવી તમામ માહિતી જે છે એ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે તમારે ગુજરાત મકાન અને બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડની વેબસાઇટ પર જે છે તે આવી જવાનું છે. ત્યારબાદ તમને અહીંયા શિક્ષણ સહાય યોજના જોવા મળતી હશે. એ જ સહાય માટે આપણે જે છે એ અત્યારે વાત કરી રહ્યા છીએ, શિક્ષણ સહાય યોજના 2025-26. આના ફોર્મ ફિલ કરવાનું જે છે તે ઓલરેડી શરૂ થઈ ગયું છે. ઉદ્દેશ શું છે? બાંધકામ વ્યવસાયમાં રોકાયેલા બાંધકામ શ્રમિકોના બે બાળકોને પ્રાથમિક શાળાથી શરૂ કરી અને ઉચ્ચ શિક્ષણ એટલે કે પીએચડી સુધી સહાય મેળવી પોતાની કારકિર્દી ઘડતર કરી શકે તે આ યોજનાનો જે છે તે મુખ્ય ઉદ્દેશ છે. બાંધકામ શ્રમિકોની પત્ની પણ હવેથી આ યોજના હેઠળ જે છે એ શિક્ષણ સહાય મળવાપાત્ર છે. વયમર્યાદા 30 વર્ષ સુધી હોય ત્યાં સુધી આ Scholarship તમને મળવાપાત્ર રહે છે. ત્યારબાદ યોજના બે બાળકો તથા બાંધકામ શ્રમિકની પત્નીની વય 30 સુધી હોય તેમને એનો સહાયનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અહીંયા એમને બધી Scholarshipની ડિટેલ આપેલી છે કે યોજનાની અંદર જે છે કેટલી Scholarship મળવાપાત્ર રહેશે. તો સૌથી પહેલાં ધોરણ 1થી 4માં હોય તો સહાયની રકમ 500 રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ ધોરણ 5થી 9માં હોય તો રૂપિયા 1000ની સહાયની રકમ જે છે તે આપવામાં આવે છે. ત્યારબાદ ધોરણ 10થી 12ની અંદર હોય તો 2000 રૂપિયાની સહાય અને હોસ્ટેલમાં રહેતા હોય તો 2500 એક્સ્ટ્રાની સહાય પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ આઈટીઆઈની અંદર સ્ટડી કરી રહ્યા હોય તો 5000ની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ એના પછી જોઈએ કે પીટીસી કરતા હોય તો કેટલી સહાય આપવામાં આવે છે? તો પીટીસીની અંદર પણ 5000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ડિપ્લોમા કોર્સ કરતા હોય તો એની અંદર પણ 5000 અને હોસ્ટેલમાં રહેતા હોય તો 7500ની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ ડિગ્રી કોર્સમાં હોય તો 10,000 રૂપિયા અને હોસ્ટેલમાં રહેતા હોય તો 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ જે છે કે પીજી કોર્સની અંદર એડમિશન લીધેલું હોય તો એમને 15,000 રૂપિયાની સહાય અને હોસ્ટેલની અંદર રહેતા હોય તો ટોટલ 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ત્યારબાદ paramedical, nursing, pharmacy, physiotherapy, homeopathy, આયુર્વેદિકની અંદર સ્ટડી કરતા હોય તો એમને 15,000 રૂપિયાની સહાય અને જો હોસ્ટેલમાં રહેતા હોય તો 20,000 રૂપિયાની સહાય જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે છે. Medical, engineering, MBA, MCA, ITI જેવી સ્ટડી કરી રહ્યા હોય તો એમને 25,000 રૂપિયાની સહાય અને હોસ્ટેલ સાથે એમને 30,000 રૂપિયાની સહાય આની અંદર આપવામાં આવે છે. અને જો તમે પીએચડી કરી રહ્યા હોય તો તમને 25,000ની સહાય જે છે વાર્ષિક પ્રોવાઈડ કરવામાં આવે છે. આ સહાય બધી જ જે છે તમામ વિદ્યાર્થી મિત્રોને પૂરી પાડવામાં આવે છે. એના માટે તમારે જે છે આની ઉપર જઈને ફોર્મ ફિલ કરવાનું રહે છે. ત્યારબાદ તમે એ જોઈ શકો છો કે એમને નિયમો પણ આપેલા છે કે બાંધકામ શ્રમિક તરીકે બોર્ડમાં નોંધણી કરાવવાની તારીખથી જ આ યોજનાનો લાભ શ્રમિકને મળવાપાત્ર થશે. બાંધકામ શ્રમિક તરીકેનું ઓળખ કાર્ડ નોંધણી તારીખથી 3 વર્ષ સુધી રિન્યૂ થયેલું હોવું જોઈએ. ત્યારબાદ બાંધકામ શ્રમિકે નિયત નમૂનામાં અને નિયત સમય મર્યાદામાં અરજી કરવાની રહેશે. પ્રત્યેક શૈક્ષણિક વર્ષમાં પ્રવેશ મળ્યાની 3 માસની જે છે સમય મર્યાદા અરજી કરવાની રહેશે. અરજી સાથે જે તે શૈક્ષણિક સંસ્થામાં પ્રવેશ મેળવવા બાબતના પુરાવા કે સંસ્થાના આચાર્યનું પ્રમાણપત્ર જે છે તે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ છે કે હોસ્ટેલ પ્રવેશ સંદર્ભમાં હોસ્ટેલની રેક્ટર અથવા વોર્ડન સંસ્થાની અધિકૃત વ્યક્તિની સહીવાળું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ સહાય માત્ર સરકારે માન્ય કરેલ હોય તેવી શૈક્ષણિક સંસ્થા, શાળા, કોલેજમાં પ્રવેશ લીધેલો હોય તેવા બાંધકામ શ્રમિકોના પુત્ર, પુત્રી તથા એમની પત્ની હોય એમની સહાય મળવાપાત્ર રહેશે. બાંધકામ શ્રમિકના આશ્રિત તેવા માત્ર 2 બાળકો તથા બાંધકામ શ્રમિકની પત્ની 30 વર્ષ સુધીની હોય તો પૂરતી સહાય મળવાપાત્ર થશે. ત્યારબાદ સરકાર માન્ય સંસ્થા કોલેજમાંથી એક્સટર્ન વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરતા બાંધકામ તરીકેના બાળકોને પણ હાલની ધારાધોરણ મુજબ શિક્ષણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યારબાદ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગમાં અભ્યાસ કરતા બાંધકામ શ્રમિકોના બાળકોને પણ મળશે. જે તે શિક્ષણ સેમેસ્ટરમાં જે છે તે એકવાર અનુત્તીર્ણ થનાર વિદ્યાર્થીને જ ધોરણ વર્ગ માટે બીજા વર્ષ સેમેસ્ટર માટે પણ આ સહાય મળવાપાત્ર થશે. મીન્સ તમે અનુત્તીર્ણ થશો તો પણ તમને આ સહાય જે છે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ કાર્ય પદ્ધતિ આપવામાં આવી છે. કાર્ય પદ્ધતિ શું રહેશે? તો શિક્ષણ સહાય માટે સત્ર શરૂ થાય તે તારીખથી એડમિશન લીધા તારીખ 90 દિવસ એટલે કે 30 માસ નિયત અરજી ફોર્મ કરવાની રહેશે. તમારું એડમિશન થાય અને 3 માસ એટલે 3 મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે. નાણાકીય સહાય મેળવવા માટે નોંધાયેલ બાંધકામ શ્રમિક આ સાથે બીડેલ નમૂનામાં અરજી જે તે જિલ્લામાં સંબંધિત પ્રોજેક્ટ મેનેજર, ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડને રજૂ કરવાની રહેશે. બાંધકામ શ્રમિકે કરેલ અરજીની તેના બાળકો શૈક્ષણિક સંસ્થામાં ભણતા હોય તે શાળા, કોલેજ, સંસ્થા પાસેથી અરજીપત્રના નમૂનામાં દર્શાવ્યા મુજબ આચાર્યનું પ્રમાણપત્ર આ અરજી સાથે બીડવાનું રહેશે. ત્યારબાદ જે હોસ્ટેલમાં પ્રવેશ લીધો હોય એ હોસ્ટેલનું સંબંધિત રેક્ટર વોર્ડનું જે છે એ રાખવાનું રહેશે. બાંધકામ શ્રમિકે તે અરજી આચાર્યશ્રીના પ્રમાણ સહિત જે તે ઉપરોક્ત અધિકારી કચેરીમાં આપવાની રહેશે. પ્રોજેક્ટ મેનેજરે દર્શાવેલી વિગતોની ચકાસણી અને ખરાઈ કરી મળેની 30 દિવસમાં પોતાની ભલામણ સહી 5,000 ઉપર અરજી વડી કચેરીમાં મોકલી આપવાની રહેશે. 5,000થી નીચેની શિક્ષણ સહાય અરજી પ્રોજેક્ટ મેનેજર તેઓના જિલ્લામાં સમિતિ બોલાવી તેવો નિકાલ કરવામાં આવશે. આ બધી પ્રોસેસ જે છે એ તમારે અંદર કરવાની રહેશે અને તમારે આની અંદર લોગિન કરવાનું રહેશે અને ત્યારબાદ જે છે એ આની અંદર અપ્લાય કરવાનું રહેશે. તમે આ વેબસાઇટ જોઈ શકો છો. આ વેબસાઇટ ઉપર જઈને તમારે અપ્લાય કરવાનું રહેશે અથવા તમે નજીકના કોઈ પણ સાયબર કેફેની અંદર જઈ અને આના માટે ફોર્મ જે છે તે ભરી શકો છો. તો ચોક્કસપણે આ Scholarship માટે ફોર્મ ભરી અને આની Scholarshipનો લાભ મેળવો. Thank you so much for watching.